તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો આ દાદાની ક્લિપો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ દાદા વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવનારા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે નવનીતભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો છે, ત્યાર પછી નવનીતભાઈએ જે આરોપ લગાવ્યો છે જયરાજભાઈ માથે, ત્યાર પછી અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. દાદાએ તેમના દીકરાનું મર્ડરનો આરોપ લગાવ્યો છે માયાભાઈ આહિર માથે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે નવનીતભાઈને જે ઢોર માર મારવામાં આવ્યો છે, ત્યાર પછી કોળી સમાજના લોકો મેદાનની અંદર ઉતરી ગયા છે નવનીતભાઈના ન્યાય માટે દોસ્તો. ત્યાર પછી અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આ દાદાનું પણ એવું કહેવું છે કે કોળી સમાજ એક થયો છે તો મારે પણ ન્યાય જોઈએ છે. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે જે નવનીતભાઈ જે ઇન્ટરવ્યૂની અંદર બતાવ્યું હતું કે મેં માયાભાઈ આહિરને માફી મંગાવી હતી, તેના કારણે એના દીકરાને સારું ન લાગ્યું. ત્યાર પછી મારામાં કોલ પણ આવ્યો હતો, મારી સાથે વાતચીત પણ કરી હતી. ત્યાર પછી જે મારી માથે આવી ઘટના ઘટી છે તો જયરાજે એના માણસો મોકલીને મારા હાથ પગ ભંગાવી નાખ્યા છે. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે અને કોળી સમાજ અત્યારે મેદાનની અંદર ઉતરી ગયું છે નવનીતભાઈના ન્યાય માટે. તમને ખબર જ હશે કે પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી અને કોળી સમાજના લોકો ગાંધીનગર ખાતે ગયા હતા, મુખ્યમંત્રીને મળ્યા હતા અને એવું બોલ્યા હતા કે નવનીતભાઈનો જલ્દીમાં જલ્દી ન્યાય મળે અને મેન ગુનેગાર છે અને ખુલ્લેઆમ પકડો અને ખુલ્લેઆમ વરઘોડો નીકળો જોઈએ. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. આ દાદાની પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ દાદાનું એવું કહેવું છે કે 12-12 વર્ષ વીતી ગયા છે છતાં મારો કેસ કોઈએ લીધો નથી, તો મારે હવે ન્યાય જોઈએ. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. આ દાદાએ આરોપ લગાવ્યો છે માયાભાઈ આહિર માથે. આ દાદા હાચા હોય કે ખોટા હોય આપણને કાંઈ ખબર પડી રહી નથી દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવનારા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. ત્યારે આહિર સમાજ પણ મેદાનની અંદર ઉતરી ગયું છે. આહિર સમાજનું એવું કહેવું છે કે પોલીસ સાહેબના મોઢે જયરાજભાઈનું કે માયાભાઈ આહિરનું નામ નથી, છતાં તમે જે એની માથે આરોપ લગાવો છો બિલકુલ ખોટું છે. અને કોળી સમાજની એક જ માંગ છે કે મેન ગુનેગાર તો જયરાજ છે, તો જયરાજનો ખુલ્લેઆમ વરઘોડો કાઢીને તમે રહેશો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નત નવી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે દોસ્તો. તો તમારા આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવનારા વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર. ફરી બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય.